વાજો વાજો રણુજા મોય, ઢોલ રે નગારો શેનો વાજિયો. વાજો વાજો રણુજા મોય, ઢોલ રે નગારો શેનો વાજિયો. ધના ધન રોમા પીર લજિયા રાખજો. એ મારી બેની સગુણા નવી લજિયા રાખજો. જય લાખુમાં, જય જહુમાં.
જય હો, જય હો. છ શબ્દ. વાહ વાહ, મારો બનાકોઠો, હા. ખાસ અહીંયા અમારા નાના કાપરા ગામે અને અમારી લાખણેચી જહુમાનો આવો સરસ મજાનો પ્રસંગ હોય. અમારું નરેશ પરેશ, અમારું સામઢી, અમારા જયેશભાઈ ખરવડા, અમારા જીગરભાઈ અડુઆ, બધા ભાઈઓનું ખાસ આમંત્રણ હતું. આમ તો કલાકારો ઘણા છે એટલે મર્યાદામાં ગાવું છે અને ખાસ અમારે કુરશી બાપુ હોય અને અમારા રઘુનાથપુરી બાવલિયાને યાદ કરતા ગવાતું હોય ત્યારે. અરે આજો જુગની જગ્યા ને જગ જૂનો નાતો, નોના કાપરાના સેવકોના નોનપણનો નાતો. અરે બધા સંતો જોવું રઘુનાથપુરી બાપુને ના ભાળું. આજ ભલી રે ભીડમાં હું તો સોનું સોનું રોવું. અરે નેહડાનો તું નાથ અમારો. અલ્યા એ આજ નેહડાનો તું નાથ અમારો. આજ રઘુનાથપુરી બાપુ આજ નોના કાપરા ગોમ એ ગુરુ ભગવાન છે મારો. એ બના કોઠાનો રોમ અમારો. અલ્યા એ કસવાગઢનો રોમ અમારો. આજ રઘુનાથપુરી બાપુ, આજ રઘુનાથપુરી બાપુ, એ ગુરુ ભગવાન છે મારો. અને વધારે ટાઈમ ના લેતા, કારણ કે કલાકારો જાજા છે અને બધાને ન્યાય મળવો જોઈએ. ત્યારે અને એકવાર જોરથી અમારી લાખણીજીનો જયકારો કરવો છે, એના પછી આપણે બે ત્રણ ફરમાઈશો ગાવી છે, વધારે ટાઈમ નથી લેવો. ત્યારે બોલીએ શ્રી લાખણેજી માત કી જય. અને ઘણું બધું નથી કહેવું, પણ જેના જોડે મોબાઈલ હોય તે બધા ફ્લેશ લાઇટ ચાલુ કરો. જે લાખણેજી જહુને માનતા હોય એ ફ્લેશ લાઇટ ચાલુ કરો. વાહ વાહ વાહ, મારો બના કોઠો. આ એ દીવડા જગમગ જગમગ થાય, એ દીવડા જગમગ જગમગ થાય, એ હૈયે યાદ લાખું ના સેવકો હરખાય, હૈયે યાદ લાખું ના સેવકો હરખાય, દીવડા જગમગ જગમગ થાય. એ હૈયે બના કોઠો હરખાય, હૈયે મારું નાના કાપરા હરખાય, દીવડા જગમગ જગમગ થાય. એ જીવડાનું જતન કરો, એ જીરે હરિનું ભજન કરો, તારા રે એ જીવડાને ઝોલો લાગશે ઓજે. જાવું મારે ધણીને દરબાર, એ ધીરે જાવું ધણીને દરબાર, વચમાં કામારે તને રોકશે હોજે. એવા વચમાં એકા મારે તને રોકશે હોજે. જય રઘુનાથપુરી બાપુ, જય કુર્સી બાપુ, જય હો. એ આ મારી લાખણેજી જહુ આ બાપો બાપો.
વાહ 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 લાખુરામ. એ મન મેળું, મન મેળું મણહો મળી જાય એવા જોગ બનાવે. એમની મના મળે મારી લાખું રચાવે. મન મેળું મણહો મળી જાય એવા જોગ બનાવે. એમની મના મળે મારી જહુ રચાવે. મંદિરમાં જઈ માગેલી મન્નતો ફળી છે, રોમ જોડે મુગામો મુગી ગિફ્ટ મળી છે. મારી આ 8 બીટ ને બીટ લાખું નોમની પડી છે. મંદિરમાં જઈ માગેલી મન્નતો ફળી છે, રોમ જોડે મુગામો મુગી ગિફ્ટ મળી છે. મારી આ 8 બીટ ને બીટ જહું નોમની પડી છે. એ મારી અઢોણી નો ફૂમતો જાન ખોવાણી મારી અઢોમણી. મારી અઢોણી નો ફૂમતો જાન ખોવાણી મારી અઢોમણી. એ સસરોજી સિદ્ધપુરમાં જાય ખોવાણી મારી અઢોમણી. એ ઈરે અઢુમણીને એ કારણે ઈનો પરડ્યો મારા પાટણમાં જાય ખોવાણી મારી અઢુમણી. પાટણ મોટું એ શેરશે ને મળી ગઈ અઢૂડીની જોડ ખોવાણી મારી અઢુમણી. એ મારી અઢૂડીનો ફૂમતો જાન ખોવાણી મારી અઢુમણી. જય લાખણેજી, જય જહુ. વાહ મારો બનાકોઠો, વાહ વાહ કચ્છ, વાહ ખરવડા, વાહ એડુઆ, વાહ દીઘડી, વાહ વાહ વાહ.
હા, મારું નાના કાપરા, હા બાઈવાળા. એ એ એ હલકારો ગાડીઓ જાઉં છે મારે નોના કાપરા, લાખું માના અવસર મોયાજ જાઉં છે કાપરા ગો. આ શેરગઢ. એ હલકારો ગાડીઓ જાવું છે મારે રણુજા, રોમા પીરની બીજ ભરવા જાવું છે રણુજા. એ રણમાં ઉડે છે જેણી રેત મારા રોમદેવ, મારવાડનો મોભી બેઠો રણુજા મોરો મહાદેવ. અને અમારા આખા ભેરડી પોલીસ સ્ટેશને બહુ સાથ ને સહકાર આપ્યો છે. અમારા ભેરડી પોલીસ સ્ટેશને બહુ સાથ સહકાર આપ્યો છે અને ખાસ અમારા ગોગા મહારાજને યાદ કરતા ગવાદો ત્યારે. ઓય જતા રહેશે જન મારા હક પણ રહી જાય, આતમ વાલું હશે ગોગા ઓળખાણ નહીં જાય.
Love marriage.